આજ મારા ટૂંકી વર્ધીના લગ્ન આવ્યા છે. બધા સગા સંબંધીઓને કંકોત્રી લખી, પણ મારી બહેન સગુણા પિંગલગઢ સાસરે છે, એને કોઈ સંદેશો કે કોઈ કંકોત્રી લખી નથી. આ રાજની અંદર રત્ના રાયકાને બોલાવી અને બહેન સગુણાને તેડવા મોકલો. આજ રામના બોલાવ્યા રત્ના આવજો રે આજ, અને આવજો રણુ જામ જાળ. આજ રામના બોલાવ્યા રત્ના આવજો રે આજ, અને રાજમાં પડી એલતા. આજ રામના બોલાવ્યા રત્ના આવજો રે આજ.
જો આજ રામદેવ જો અને આવ્યો રાજને દરબાર, રામદેવ બોલાવે રત્નો આવ્યો રે આજ. બાપ, એ પોકરણગઢના ધણી, કોઈ દિવસ નહીં અને હજાર રત્નાને બોલાવવાનું કારણ?
હા રાયકા, નથી તારો વાક કે નથી તારો કોઈ ગુનો.
આ બાપ,
આ રાજની અંદર બોલાવીને તો તારા એવા કામ પડ્યા છે ભાઈ.
આ વીરા રામદેવ,
તને ખબર છે મારા ટૂંકી વર્ધીના લગ્ન આવ્યા છે.
હા ભાઈ,
બધા સગા સંબંધીઓને કંકોત્રી લખી, પણ આપણી બહેન સગુણા પિંગલગઢ સાસરે છે, નથી કોઈ સંદેશો કે નથી કોઈ કંકોત્રી લખી. આ તારે એને તેડવા જવાનું છે ભાઈ, એટલા માટે તને આ રાજની અંદર બોલાવ્યો છે.
હા હા બાપજી, એ વાત કેવી તમારી સતી છે. ટૂંકી વર્દીના તમારા લગ્ન છે બાપ. પણ હે રણુજાના રાજા, હે વીરા રામદેવ, તમને તો ખબર છે કે બેની સગુણાનો સાસુ ત્રણસો ને પાસઠ ગાયબ થાય છે. ટૂંકી વર્ધીના લગ્ન છે, તો હું કઈ રીતે પૂગું બાપ, કઈ રીતે પૂગું?
હા રત્ન, મને તારી ઉપર ભરોસો છે, આ કામ તારા સિવાય બીજું કોઈ કરી ન શકે. પણ ભાઈ, તારી પાસે સાંઢું કેટલી છે?
બાપ, મારી પાસે ત્રણસો અને હાથ સાઢું છે,
એમાં સારામાં સારી?
સારામાં સારી પવન વેગી હાંડ છે.
હા ભાઈ, તો પછી તારી મનવેગી સાંઢને શણગાર, એટલામાં હું તને સંદેશો લખી દઉં. આ સંદેશો તારે બેન.